સુરતમાં છ કલાકમાં જ સાડા આઠ ઇંચ વરસાદમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. સાડા આઠ ઇંચ વરસાદમાં સ્માર્ટ સિટી સુરત ડૂબી ચૂક્યું છે અને સુરતમાં ચારેકોર જળબંબાકારની સ્થિતિ છે. મનપાનો પ્રી મોન્સૂન પ્લાન વરસાદી પાણીમાં ધોવાઈ ગયો. પ્રી મોન્સૂન પ્લાનના મનપાના દાવાઓની પોલ ખુલ્લી પાડી છે. સુરત શહેરના મોટાભાગના વિસ્તારો હાલ બેટમાં ફેરવાઈ ચૂક્યા છે. સુરત શહેરમાં પ્રવેશતાની સાથે અને એક્ઝિટ રોડ પર પાણીમાં ગરકાવ થતા જોવા મળ્યા. ઘૂંટણથી લઈને કેડસમાં પાણી ભરાઈ ચૂક્યા છે. એસટી વ્યવહારને બંધ કરવાની ફરજ પડી. બહારથી આવતી કે પછી સુરતથી ઉપડતી એસટી બસો પણ હાલ બંધ છે. સુરત શહેરના રસ્તાઓ પર નદી વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા. સુરતનું સરથાણા પોલીસ સ્ટેશન પાણીમાં ગરકાવ થયેલું છે. સ્માર્ટ સિટી સુરતનો વિકાસ પાણીમાં ડૂબ્યો. પ્રશાસન આનંદફાનંદમાં બેઠકમાં વ્યવસ્થા, પ્રજા પરેશાન અને પ્રશાસનના પાપે લોકો ઘરમાં પુરાવા માટે મજબૂર બન્યા છે. પ્રાણીઓ પાણી ભરાવાની સાથોસાથ શાળા કોલેજોમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. અનેક એક સાથે વરસાદ પડ્યો છે અને તેના કારણે આ સ્થિતિ સર્જાઈ. જનપ્રતિનિધિઓનો દાવો છે કે સુરત મનપાના શાસકો સામે શહેરીજનોમાં ભભૂકતો રોષ પણ જોવા મળી રહ્યો છે. ટેક્સ ભરતી જનતા સાડા આઠ ઇંચ વરસાદમાં પાણીમાં ગરકાવ થતી જોવા મળી રહી છે. સુરતમાં વિકાસ પાણીમાં ડૂબી ચૂક્યો છે. જનતા પરેશાન થઈ ચૂકી છે. ઘૂંટણસમા પાણી હાલ જિલાણી બ્રિજ પાસે પણ ભરાયા છે, તો આ તરફ વાહનો છે તે પાણીમાં અડધા ડૂબી જાય એ પ્રકારની સ્થિતિ છે. સુરતના સરથાણા વિસ્તારની આ સ્થિતિ જોઈ લો કે જ્યાં હાલ અડધા વાહનો પાણીમાં ડૂબી ચૂક્યા છે. આ તરફ ઉન્નતિ મનોદિવ્યાંગ હોસ્ટેલમાં પાણી ઘૂસી ચૂક્યા છે. દિવ્યાંગોની હોસ્ટેલમાં વરસાદી પાણી ભરાયા. શિક્ષિકાએ મદદ માટે અપીલ પણ કરી છે અને પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા અહીં નથી. સુરતની રઘુકુળ માર્કેટ કે જ્યાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે, દુકાનો સુધી પાણી ઘૂસી ગયા છે. માલસામાનને પણ ભારે નુકસાન છે. માર્કેટમાં પાણી ભરાતાની સાથે વેપારીઓની મુશ્કેલી પણ વધી છે, કારણ કે રઘુકુળ માર્કેટમાં હાલ વરસાદી પાણીએ કબજો જમાવી લીધો છે. રઘુકુળ માર્કેટની અનેક દુકાનોમાં વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે. સુરત શહેરના હાલ બેહાલ છે. અખંડાનંદ કોલેજ પાસે પાણી ભરાયા છે, તો આ તરફ કોલેજના ગેટ પાસે ઘૂંટણ સુધીના પાણી ભરાયેલા જોવા મળ્યા. આ તરફ સુરતનો સહારા દરવાજા વિસ્તાર પણ જળમગ્ન છે. સહારા દરવાજાના ગરનાળામાં પાણી ભરાયા છે, તો ટેક્સટાઇલ માર્કેટ વિસ્તાર પણ બાકી નથી. અહીં પણ કમર સુધીના પાણી ભરાઈ ચૂક્યા છે. સુરતના વરાછાની સોસાયટીઓમાં પણ પાણી ભરાયા. કરંજની સહજાનંદ સોસાયટીમાં પાણીમાં ગરકાવ જોવા મળી રહી છે. વરાછા ઝોનમાં કોયલી ખાડી પણ ઓવરફ્લો થઈ ચૂકી છે. મિડલ રિંગ રોડ પર પાણી ભરાઈ ચૂક્યા છે. ગાયત્રી બીઆરટીએસ રૂટ પર ખાડી પૂરે કબજો જમાવ્યો છે. કાપોદ્રાના માર્ગો પર કમર સુધીના પાણી ભરાયા છે. લંબે હનુમાન રોડ પર પણ કંઈક આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી. પૂર્ણાના માર્ગો પર પણ નદીની જેમ પાણી વહેતા જોવા મળ્યા. પૂર્ણાની સોસાયટીઓ જળમગ્ન બની ચૂકી છે. આ તરફ સુરતનો જવાહરનગર વિસ્તાર કે જ્યાં હાલ જળબંબાકારની સ્થિતિ છે. ઉમરવાડામાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. માન દરવાજામાં જળબંબાકારની સ્થિતિ.
ખ્વાજાનગરમાં ભારે વરસાદ બાદ અનેક જગ્યાઓ પર પાણી ભરાયા. ઘૂંટણ સુધીના પાણી અહીં ભરાયા છે. સપ્તશૃંગી માતા સર્કલ હોય, રેશમાવાડ હોય, આ તમામ વિસ્તારો એવા છે કે જ્યાં હાલ નદીની જેમ પાણી વહી રહ્યા છે. સલાબતપુરાની એ જ સ્થિતિ જોવા મળી છે, તો કામરેજ ચાર રસ્તા પાસે પણ પાણી ભરાયા છે. નેશનલ હાઈવે પરના સર્વિસ રોડ પર જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે અને પાણી ભરાતાની સાથે જ આ સર્વિસ રોડને બંધ કરવાની પણ ફરજ પડી છે, કારણ કે અહીંથી કોઈ વાહન પસાર થાય તેવી સ્થિતિ નથી. દર વર્ષે આ સર્વિસ રોડ પર પાણી ભરાય છે, છતાં પણ આ જ પ્રકારની સ્થિતિ છે. આ તરફ વાત કરીએ અડાજણ, પાલ, રાંદેર સહિતના અનેક વિસ્તારો એવા છે કે જ્યાં હાલમાં વરસાદી પાણીએ કબજો જમાવ્યો છે. કૃષ્ણનગર રોડ પર વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. વેડ, ડભોલી, ડુમસ રોડ પર પણ જળબંબાકાર છે. રાંદેર વિસ્તારના માર્ગો પર નદીની જેમ પાણી વહેતા જોવા મળી રહ્યા છે. જોકે આ તરફ સુરત જિલ્લામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. ઓલપાડ, કામરેજ, કડોદરામાં મુશળધાર વરસાદ, સાંબેલાધાર વરસાદ. પલસાણા, માંડવી, માંગરોળમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો છે અને સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ મુશળધાર વરસાદને લઈને જળબંબાકારની સ્થિતિ.
સ્થાનિકોનો આરોપ હોય છે કે ભાજપના નેતાઓ કે કાઉન્સિલરો કે કોઈ દેખાતું નથી, પરંતુ નરેન્દ્ર પાંડવ જરૂર કામ કરી રહ્યા છે. પાણીની અંદર કેટલા વિસ્તારમાં ફર્યા અને કઈ કઈ સ્થિતિ જોવા મળી?
આજે લગભગ હું સાડા આઠના વિઝિટમાં આવ્યો છું. આ વેર રોડ ઉપર બધે વિઝિટ કરી છે, ફાયરની ટીમને બોલાવી છે. જ્યાં એવું લાગતું હતું કે અહીંયા તકલીફ છે તો એના અધિકારીને જાણ કરી એનું નિરાકરણ કર્યું છે. આજે વિદ્યાર્થીઓની એક્ઝામ હતી તો એક્ઝામને કારણે સ્કૂલ પહોંચી નહોતા શકતા, તો ફાયરની ટીમને બોલાવી, ફાયરની ગાડી બોલાવી અને એમને સ્કૂલ સુધી એક્ઝામ આપવા માટે પણ લઈ ગયા.
જે દર વખતે એક જ રામાયણ હોય છે, વારંવાર પાણી ભરાય, ઉકેલ કેમ નથી?
ઉકેલનું મારા ધ્યાન પ્રમાણે જે આવે છે કે જે વરસાદ ધાર્યા કરતાં વધારે આવી રહ્યો છે, તો વરસાદ આવવાને કારણે જે પાણીનો જે ફ્લોટ જવો પડે એ જતો નથી, એના કારણે આ પાણી ભરાયું છે.
ગયા વર્ષે બી આ જ વાત કરેલી તમે.
તમારી સાથે હું સહમત છું, ના નથી પાડતો. ત્યારે પણ મેં કીધું, અત્યારે પણ એ જ કરું છું. અને થોડી ઘણી પણ મને એવું લાગે છે કે આમાં ઢાંકણા ખોલવાના બાકી રહે એના કારણે પણ આ વસ્તુ બનાવ બને.
પ્રી મોન્સૂન કામગીરીમાં કેટલી ઊણી ઉતરી છે, અધિકારીઓ કેમ કામ નથી કરતા?
હવે ફ્રી મોન્સૂનમાં એવું છે, મારો વોર્ડ નંબર સાત લાગે છે, ત્યાં મેં જે વિઝિટ કર્યું ને મારા સાથી કોર્પોરેટર જ્યોતિબેન એવી આ વોર્ડ નંબર આઠના કાઉન્સિલરો એની તે બી કામ કરી રહ્યા છે. જે જે વોર્ડની સ્થાનિક આવતા હોય એના પ્રશ્ન પૂછી શકો છો.
ગટર સાફ નથી થતી. અગાઉ પણ તમે અધિકારી કર્મચારીઓ કામ નથી કરતા એ પ્રમાણેની વાતો કરી હતી, અત્યારે પણ એ સ્થિતિ, અધિકારીઓ કેમ કામ નથી કરી રહ્યા?
અમે ત્યારે પણ કીધું એ આપનો અધિકારીનો પ્રશ્ન છે, અમારો બી પ્રશ્ન છે, અમે બી અમારે ત્યાં પ્રશ્ન પૂછશું, પણ વધારે તમારે માહિતી જોતી હોય તો અધિકારીને પૂછી શકો, એ તમને માહિતી વધારે આપશે.
અત્યારે કઈ કઈ જગ્યાએ ઢાંકણા ખોલાયા છે પાણી નિકાલ માટે?
અત્યારે વેર રોડથી કે હું ડભોલી વિઝિટ કરી છે, ત્યાંથી પછી રામકથા રોડ ઉપર છે, ત્યાં બધું કામ ચાલુ જ છે ઓલરેડી અત્યારે. ને અત્યારે પહેલા કરતાં ઘણો ખરો પાણી નીચે ઉતરી ગયું છે, પણ વેર રોડ ઉપર વધારે નીચાણના કારણે પાણી દેખાય છે.
વારંવાર પાણી ભરાય છે, જવાબદાર કોણ?
આમ તો જવાબદાર તો અધિકારી જ કહેવાય. એમને ખબર છે કે ભાઈ વરસાદ આવવાનો છે તો એની તૈયારીમાં રહેવું પડે. તમને ખબર છે કે આજે વરસાદને વધારે હોવાને કારણે જો અગાઉ આ તૈયારી કરી નાખી હોય તો એમ નથી કહેતા કે સો એ સો ટકા ફાયદો થાય, પણ આટલી જે હેરાનગતિ થતી હોય હેરાનગતિ અટકે ખરી.
ક્યાં ક્યાં અત્યારે હાલ પ્રી મોન્સૂન કામગીરી કરાઈ હતી?
અત્યારે તો મારા કતારગામ વોર્ડ નંબર સાત પૂરતી જે હતી, અમારી વોર્ડ સમિતિની મિટિંગ હતી ત્યારે અમે જોઈ લી, પણ એમાં બી થોડી ઘણી ખામી મને દેખાય છે. તો અમારી વોર્ડ સમિતિની મિટિંગ બે દિવસ પછી છે તો એની અમે જાણ કરશું, જેથી પાણીનો બીજી વખત ત્યાં ભરાવો ના થાય.
આ પાણીનો નિકાલ કેટલા સમયમાં થાય એવી શક્યતા?
અત્યારે આ પરિસ્થિતિ જોતા જો વરસાદ બંધ થાય તો લગભગ બે થી ત્રણ કલાકમાં ઉતરી શકે ખરા.
બિલકુલ, નંદલાલ પાંડવ ખુદ અત્યારે હાલ રાઉન્ડ પર છે અને તેઓ પાણી નિકાલ થાય તેના માટે મહેનત કરી રહ્યા છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.
તો સુરતની આ પ્રકારની સ્થિતિ કે જે હાલ જળબંબાકાર જોવા મળી રહ્યા છે. અનેક વિસ્તારો એવા છે, એક પણ વિસ્તાર એવો નહીં હોય કે જ્યાં પાણી ભરાયા નહીં હોય અને ઘૂંટણ સુધીના પાણી અહીં ભરાઈ ચૂક્યા છે. ત્યારે પારાવાર મુશ્કેલીનો સામનો લોકોને પણ કરવાનો વારો આવી રહ્યો છે. સુરતમાં સતત જળબંબાકારની સ્થિતિ છે અને છ કલાકમાં સાડા આઠ ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે, ત્યારે સ્માર્ટ સિટી સુરત હાલ ડૂબી ચૂક્યું છે. સુરતમાં ચારેકોર જળબંબાકારની આ સ્થિતિની વચ્ચે લોકોને પરેશાનીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. ત્યારે પ્રશાસને જે પ્રી મોન્સૂનની કામગીરી કરી હતી તેના દાવા ખુલ્લા પડતા જોવા મળી રહ્યા છે. પાણી નિકાલની હાલ કોઈ વ્યવસ્થા ન હોય એ પ્રકારના દ્રશ્યો પણ જોવા મળ્યા. આ તરફ સ્માર્ટ સિટી સુરતમાં જે વિકાસની વાતો પણ થતી હતી તેના દાવા પણ પોકળ સાબિત થઈ રહ્યા છે. અનેક વિસ્તારોમાં ઘૂંટણ સુધીના પાણી ભરાઈ ચૂક્યા છે અને પ્રશાસનના પાપે લોકો ઘરમાં પુરાવા માટે અત્યારે મજબૂર છે. આ દ્રશ્યો પણ જોઈ લ્યો કે બજારમાં કયા પ્રકારે પાણી ઘૂસ્યા છે, લોકોની દુકાનોમાં પાણી ઘૂસી ચૂક્યા છે અને તેના કારણે પારાવાર નુકસાની પણ તેમને વેઠવાનો વારો આવ્યો છે. આ તરફ એક સાથે વરસાદ પડ્યો છે અને જનપ્રતિનિધિઓ એ પ્રકારનો દાવો કરી રહ્યા છે કે તેના કારણે જ આ પ્રકારની સ્થિતિ સર્જાઈ, પરંતુ સાહેબ જો અહીં પ્રી મોન્સૂનની કામગીરી યોગ્ય રીતે કરવામાં આવી હોત તો કદાચ આટલા પાણી ન ભરાયા હોત. સ્થાનિકો પણ કહી રહ્યા છે કે અહીં બે વર્ષથી કેટલાક વિસ્તારોમાં તો આ જ પ્રકારની સ્થિતિ છે. સ્થિતિ એવી અત્યારની બની ચૂકી છે કે અહીંથી કોઈ વાહન લઈને જો પસાર થવું હોય તો સો વખત વિચાર કરવું પડે, તો અહીંથી જો ચાલીને પસાર થવું હોય તો આપ તેનું કલ્પના પણ ન કરી શકો, કારણ કે કમર સુધીના પાણી જ્યાં ભરાઈ ચૂક્યા છે ત્યાંથી કોઈ પણ જાતનું વાહન વ્યવહાર શક્ય નથી દેખાઈ રહ્યો. જિલ્લાની બ્રિજ પાસે પણ એટલા પાણી ભરાઈ ચૂક્યા છે કે અહીંથી જો પસાર થવું હોય તો સો વાર વિચાર કરવો પડે, અડધું વાહન ડૂબી જાય એ પ્રકારની સ્થિતિ છે અને છતાં પણ લોકો અહીં આ પ્રકારના ભરાયેલા પાણીમાંથી બહાર નીકળવા માટે મજબૂર થતા જોવા મળી રહ્યા છે. એક પણ વિસ્તાર એવો નથી કે જ્યાં આ પ્રકારની સમસ્યા ન સર્જાઈ હોય. લોકોના ઘરો સુધી પાણી પહોંચી ચૂક્યા છે, દુકાનોમાં પાણી ઘૂસી ચૂક્યા છે. આ સાથે જ મોંઘી દાટ જે ગાડીઓ છે તે પણ નથી બચી શકી અને એ પણ આ પાણીના કારણે હાલ ભેટ ચડી ચૂકી છે. ત્યારે પ્રશાસનના વાકે, પ્રશાસનના પાપે હાલ ભોગવવાનો વારો આવી રહ્યો છે સુરતની જનતાને.
કમર સુધીના પાણીની અંદર ગરકાવ થઈ ચૂકી છે આ જનતા, જે ત્રાહિમામ પોકારી ઉઠી છે કે આખરે આ ખાડીપુરથી ક્યારે તેમને મુક્તિ મળશે. જ્યારે પણ જોરદાર વરસાદ ખાબકી ચૂકે છે આ સુરત શહેરમાં, તો એ સમયે જળબંબાકારની સ્થિતિ દર વર્ષની જોવામાં આવે છે. પ્રશાસન તરફથી એ પ્રકારના દાવા કરવામાં આવે છે કે આટલો મોટો વરસાદ આટલો એક સાથે પડી ચૂક્યો છે અને તેના કારણે આ સ્થિતિ સર્જાઈ, પરંતુ જો યોગ્ય કામગીરી કરાઈ હોત તો કદાચ આ પ્રકારની સ્થિતિ ન સર્જાઈ હોત. જે ડ્રેનેજની કામગીરી કરવામાં આવી એ યોગ્ય રીતે નથી થઈ અને તેના કારણે જ આ ખાડીપુરની સ્થિતિ અત્યારે સુરતના લોકો છે તેઓ ભોગવી રહ્યા છે. સુરત શહેરના હાલ બેહાલ થઈ ચૂક્યા છે. આઠ ઇંચ વરસાદમાં આજે વહેલી સવારથી ધોધમાર વરસાદ ખાબક્યો, મુશળધાર વરસાદ ખાબક્યો છે અને તેના કારણે આ પ્રકારની સ્થિતિ છે. જો કે થોડા વરસાદમાં સુરત શહેરમાં પાણી ભરાઈ જાય છે અને એવામાં જ્યારે એક સાથે સાંબેલાધાર વરસાદ પડ્યો હોય તો સૌથી વધુ મુશ્કેલીમાં લોકો મુકાઈ ચૂક્યા છે. આજે વહેલી સવારથી જ જે પ્રકારે સ્થિતિ જોવા મળી હતી કે અનેક વિસ્તારોમાં ઘૂંટણ સુધીના પાણી પણ ભરાઈ ચૂક્યા હતા. આ તરફ જે બાળકોને સ્કૂલે મૂકવા માટે વાલીઓ જઈ રહ્યા હતા તેઓ પણ પરેશાન થયા હતા અને ત્યારબાદ તેમને લેવા માટે પણ ત્યાં પહોંચી શકતા પહોંચી શકવા માટે પણ તેમના માટે ત્યાં ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો. બે અલગ અલગ દ્રશ્યોમાં પણ આપ જોઈ શકો છો કે કયા પ્રકારે અહીં જે પોલીસ સ્ટેશનનો આ વિસ્તાર છે, વેડ રોડ છે, આ વેડ રોડ વિસ્તાર આખો પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે અને ત્યાં સુધી કે ટુ વ્હીલર વાહન પણ હાલ આખું પાણીમાં ડૂબી જાય એ પ્રકારની સ્થિતિ છે. આ તરફ નદી વહેતી હોય રસ્તા પર એ પ્રકારના દ્રશ્યો છે. બીઆરટીએસ કોરિડોરમાંથી પણ આ નદી જાણે કે વહેતી હોય એ પ્રકારના દ્રશ્યો છે. ફાયર વિભાગની ટીમના કેટલાક જે કર્મચારીઓ છે તેઓ પણ હાલ જોવા મળી રહ્યા છે. મનપાના કર્મચારીઓ છે તે હવે બહાર નીકળ્યા છે અને જ્યાં અત્યારે પાણી ભરાયેલા છે ત્યાંથી આ પાણીના નિકાલ માટેની કામગીરી કરવામાં આવી છે. ગટરના ઢાંકલા ખોલી દેવામાં આવ્યા છે જેથી કરી આ પાણીનો નિકાલ થઈ શકે. પરંતુ હજુ સુધી આપને એ પણ જણાવી દઈએ કે આજે વહેલી સવારથી મુશળધાર વરસાદ ખાબકી ચૂક્યો છે અને અત્યારે હાલ જે ત્રણ વાગ્યાનો સમય થઈ ચૂક્યો છે અને આટલા સમય છતાં પણ હજુ સુધી પાણી ઓસરવાનું નામ નથી લઈ રહ્યા. એવો દાવો કરવામાં આવી રહ્યો હતો પ્રશાસન તરફથી કે માત્ર અડધા કલાકની અંદર આ પાણી ઓસરી જશે, પરંતુ હાલ તો એવી કોઈ સ્થિતિ નથી દેખાતી. કર્મચારીઓ ચોક્કસથી કામ કરી રહ્યા છે છતાં પણ આ કામગીરીની કોઈ અસર નથી જોવા મળી રહી. સ્થિતિ એવી બની રહી છે કે લોકો જે કામથી બહાર નીકળી રહ્યા છે, ના છૂટકે તેમને બહાર નીકળી રહેવું પડ્યું રહ્યું છે. વાહનો લઈને નીકળી રહ્યા છે તો તેમના વાહનો બંધ થઈ ચૂક્યા છે, વાહનોને ધક્કા મારવા પડે એ પ્રકારની સ્થિતિ છે અને કમર સુધીના આ પાણીમાં ગરકાવ છે અનેક વિસ્તારો અને લોકોને જનજીવન પર તેની ભારે અસર પણ જોવા મળી રહી છે. આ સપ્તશૃંગી માતા સર્કલ, રેશમાવાડી સહિતના અનેક વિસ્તારો એવા છે જ્યાં આ પ્રકારની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. સલાબતપુરામાં તો નદીની જેમ પાણી વહેતા જોવા મળી રહ્યા છે, તો આ તરફ કામરેજ ચાર રસ્તાની કંઈક આ પ્રકારની સ્થિતિ છે.
સુરત શહેરમાં ભારે વરસાદ અને જ્યાં જુઓ ત્યાં જળબંબાકારની સ્થિતિ. એબીપી અસ્મિતાની ટીમ આવી ચૂકી છે અડાજણ રાંદેર રોડ વિસ્તારમાં. તસવીરો તમે જોઈ શકો છો, આ પ્રમાણે જળબંબાકારની સ્થિતિ છે અને વાહનો જ્યારે એક છેડેથી બીજે છેડે આવતા હોય છે ત્યારે તસવીરો તમે જોઈ શકો છો. રોડ રસ્તાએ અત્યારે નદી નાળાનું સ્વરૂપ ધારણ કરી લીધું છે અને જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. સુરત મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે, જે એસી ચેમ્બરમાં અત્યારે હાલ બેસીને તમામ જે કામગીરી કરતા હોય છે, એમણે આ વિસ્તારની જરૂર મુલાકાત કરવી જોઈએ, કારણ કે જ્યાં જુઓ ત્યાં અત્યારે હાલ પાણી જ પાણી નજરે આવી રહ્યું છે અને વાહનો આવ્યા જોઈ શકાય છે કિનારા કિનારા ઉપર ચાલીને એક છેડેથી બીજે છેડે જતા જોવા મળી રહ્યા છે. જોઈ શકાય છે અત્યારે જે પ્રમાણે પાણી છે ત્યારે વાહનો જ્યારે પસાર થતા હોય છે ત્યારે નાવડીના સ્વરૂપમાં.
હાલ આપણી સાથે સાંસદ મુકેશભાઈ દલાલ જોડાઈ ચૂક્યા છે. મુકેશભાઈ, કયા કયા વિસ્તારો, સૌથી પહેલા તો એ જણાવો કે કયા વિસ્તારોમાં અત્યારે લોકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે અને સૌથી વધુ સ્થિતિ ક્યાં ખરાબ જોવા મળી રહી છે?
ઘણા બધા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. દરેક ઝોનમાં, દરેક પોકેટમાં આઠ દસ આઠ દસ વિસ્તારો એવા છે કે જે વિસ્તારો નીચાણવાળા વિસ્તાર છે અને ત્યાં આગળ થોડો વધારે વરસાદ પડે તો ત્યાં આગળ પાણી ભરાઈ જાય છે.
હમ
એવા ઘણા વિસ્તાર દરેક ઝોનમાં સાત આઠ દસ સ્પોટ દરેક ઝોનમાં છે.
જી મુકેશભાઈ, તો દર વખતે આ પ્રકારે થોડા વરસાદમાં જ્યાં પાણી ભરાઈ જતા હોય એવા પ્રકારના જે વિસ્તારો છે ત્યાં શું યોગ્ય કામગીરી પ્રશાસને કરી છે? પ્રી મોન્સૂનની કામગીરી યોગ્ય રીતે કરવામાં આવી કે કેમ?
અને આ આ વિસ્તારો છે ને ખૂબ નીચાણવાળા છે અને ત્યાં આગળ સ્ટોર્મ ડ્રેનેજનું નેટવર્ક પણ છે જ, પણ જ્યારે વધારે વરસાદ પડે છે ત્યારે તે પોકેટ્સમાંથી ઉપલા ઉપર પાણી જવું જોઈએ તે જઈ શકતું નથી હોતું.
હમ હમ હમ
અને ઘણી વખત અમુક અમુક જગ્યા પર તમારી વાત સાચી છે કે ક્યાંક ક્યાંક સ્ટોર્મ વોટરની પણ સફાઈની નબળી કામગીરી પણ કદાચ જવાબદાર હોઈ શકે.
મુકેશભાઈ, આ ખાડીપુરથી ક્યારે જનતાને મળશે મુક્તિ?
ખાડીપુર માટે શાસકોનો હંમેશા પ્રયત્ન રહ્યો છે, સારા એવું ફંડ પણ ફાળવું છે, પણ તેમ છતાં પણ એ પ્રશ્ન થોડોક ઉકેલથી થોડોક હજુ ઘણો દૂર છે.
હમ હમ ક્યાં સુધીમાં આપણે એવી આશા રાખીએ કે આ પાણી ધીમે ધીમે ઓસરી શકે? અને અત્યારે જો પ્રશાસનની ટીમ, આપની પાસે જો કોઈ માહિતી હોય કે કયા કયા વિસ્તારોમાં અત્યારે કામગીરી ચાલી રહી છે જેથી કરી આ પાણીનો નિકાલ થઈ શકે?
નહીં, સુરતમાં લગભગ તમામ વિસ્તારોમાં તંત્ર અને ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો મેદાનમાં છે. અને મારે એટલું કહેવું જોઈએ કે સુરત શહેરનું સ્ટોર્મનું જે ડ્રેનેજ સ્ટોર્મ નેટવર્ક છે તે કદાચ one of the best in the state, in the country, કે પાણી આવે છે, પાણી ભરાય છે, દસ પંદર વીસ મિનિટમાં અડધો કલાકમાં એ પાણીનો નિકાલ થઈ જતો હોય છે.
હમ હમ હમ
પણ એ જે સમય છે એ સમયમાં યાતાયાત અને લોકોને ખૂબ મુશ્કેલી પડતી હોય છે, ઘણી અગવડ પડતી હોય છે.
મુકેશભાઈ, આપ એક તરફ એ પ્રકારની વાત કરી રહ્યા છો કે સ્ટ્રોંગ ડ્રેનેજ સિસ્ટમ છે, તો આ પ્રકારની પરિસ્થિતિ કેમ થઈ રહી છે?
મેં કહ્યું ને તે પ્રમાણે કે બે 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 જ કારણો હોઈ શકે. એક તો સ્ટોમ સ્ટોમ ડ્રેનેજમાં ઘણી બધી જગ્યાઓ પર કદાચ નબળી સફાઈ એ ને નબળી નબળી સફાઈની કામગીરી અને ઘણી વખત વરસાદ જે સ્ટોમ ડ્રેનેજની કેપેસિટી હોય એના કરતાં વધારે પડી જાય, તો આ બે કારણસર પાણી ભરાતું હોય છે.
પણ મુકેશભાઈ, પ્રશાસન તરફથી તો દાવા એ થઈ રહ્યા છે કે પ્રી મોન્સૂનની કામગીરી યોગ્ય રીતે થઈ છે.
આ પ્રી મોન્સૂનની કામગીરી એ લોકો કહે છે, પણ મેં કહ્યું ને તે પ્રમાણે કે કેટલાક સ્ટોમ ડ્રેનેજના નેટવર્ક અંદર સુધી સફાઈ જે કરવી જોઈએ એ નહીં પણ થઈ હોઈ શકે અને નીચાણવાળા જે વિસ્તાર છે ને તે પાણીનો સ્લોપ હંમેશા ઉપર જતો હોય છે.
હમ
તે પાણીનો સ્લોપ જ્યારે ઉપરના સ્લોપનો વિસ્તાર પાણી પહેલાં ડિસ્પોઝ થતું હોય છે, એ નીચેના વિસ્તારનું પાણી થોડુંક મોડેથી ડિસ્પોઝ થતું હોય છે.
એટલે કે પ્રશાસનની આ બેદરકારીના કારણે ભોગવવાનું હવે જનતાને આવી રહ્યું છે.
પ્રશાસન પ્રી મોન્સૂનની કામગીરી કરે છે પણ એ હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ લાવી શકતું નથી.
તો હવે કદાચ એવી આશા રાખીએ કે જે આ પ્રકારની સ્થિતિ આ વર્ષે થઈ છે તો હવે પ્રશાસને તેમાંથી કઈ શીખ લઈ અને યોગ્ય કામગીરી.
બિલકુલ બિલકુલ દરેકે દરેક અનુભવો માટે શીખ લેવી જોઈએ અને પ્રજાલક્ષી વહીવટ કેમ આપી શકાય, પ્રજાની તકલીફો કેમ ઓછી થઈ શકે. મેં વારંવાર ભૂતકાળમાં પણ કહ્યું છે કે દરેક ઝોનમાં તમે જે પાંચ સાત સ્પોટ છે ને તે તમે શોધી કાઢો અને એ એને તમે એની પર ફોકસ કરો, કારણ કે એ જ સૌથી વધારે પ્રોબ્લેમ્સ કરતા હોય છે.
જી જી મુકેશભાઈ, આપ અમારી સાથે જોડાયા, માહિતી આપી એ બદલ આપનો આભાર. તો સુરત શહેરમાં જળબંબાકારની આ સ્થિતિ જોવા મળી રહી છે. આજે વહેલી સવારથી અત્યાર સુધી ત્રણ વાગી ચૂક્યા છે અને છતાં પણ હજુ અનેક વિસ્તારો એવા છે જે જળબંબાકારની સ્થિતિમાં અત્યારે ગરકાવ છે. વિકાસના દાવા કરનારા સુરત મનપાના શાસકો અહીં ક્યાં છે? શું તેઓ ઘરની બહાર નીકળ્યા કે કયા પ્રકારની સ્થિતિમાં લોકો છે? તેમના કોર્પોરેટના વિસ્તારની અંદર કેટલા લોકો અત્યારે પરેશાન છે? શું કોઈ કોર્પોરેટર કે પછી અધિકારીઓ છે તેઓ બહાર નીકળી ચૂક્યા છે કે કેમ? વિકાસના દાવા કરનારા સુરતના ધારાસભ્યો પણ અત્યારે ક્યાં છે? શું તેઓ પહોંચ્યા છે સ્થળ પર? તેમણે શું મુલાકાત લીધી તેને લઈને પણ સવાલ થઈ રહ્યા છે. અને સુરતમાં મનપાના શાસકોએ આ કયા પ્રકારની કામગીરી કરી કે જેના પર અત્યારે સવાલ ઉઠી રહ્યા છે? કારણ કે દાવા એ થઈ રહ્યા છે કે પ્રી મોન્સૂનની કામગીરી યોગ્ય રીતે કરી. જો સાહેબ યોગ્ય રીતે આ કામગીરી કરવામાં આવી હોત તો કદાચ આ પ્રકારની સ્થિતિનો સામનો સુરતવાસીઓને કરવાનો વારો ન આવ્યો હોત. દર વર્ષે ખાડીપુરના કારણે સુરતના લોકોને પરેશાન થવાનો વારો આવ્યો છે, હેરાન થવાનો વારો આવે છે, છતાં પણ તેમાંથી શીખ નથી લેવામાં આવતી. એ પણ હકીકત છે કે સુરત પ્રશાસન તરફથી જે કામગીરી કરવામાં આવી છે તે યોગ્ય રીતે નથી કરાઈ અને તેના કારણે જ આ પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. સાડા આઠ ઇંચ વરસાદની અંદર જો નિકાલની વ્યવસ્થા ન કરી શકતું આ સુરતનું પ્રશાસન છે કે જેની બેદરકારીના કારણે જ લોકોને અત્યારે પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. કમરથી લઈ ઘૂંટણ સુધીના પાણી અહીં ભરાઈ ચૂક્યા છે અનેક વિસ્તારોમાં અને ત્યાં વાહન વ્યવહાર તો ભારે, ત્યાંથી વાહન વ્યવહાર થઈ શકે એ પ્રકારની કોઈ સ્થિતિ નથી, કારણ કે રસ્તા પર નદીઓ વહેતી હોય એ પ્રકારના દ્રશ્યો છે. હાલ આ જ્યારે પાણી ભરાઈ ચૂક્યા છે અનેક વિસ્તારોમાં, તો તેને નિકાલ માટેની કોઈ પણ પ્રકારની વ્યવસ્થા યોગ્ય રીતે કેમ નથી કરાઈ તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. કતારગામ, ડભોલી વિસ્તાર તો એવા છે કે જ્યાં કમર સુધીના પાણી ભરાઈ ચૂક્યા છે અને વાહનો તો અડધા પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે અને અહીંથી જો વાહન ચાલક પસાર થાય તો તેમનું વાહન બંધ પડવાનું નક્કી છે અને તેઓ મુશ્કેલીનો સામનો કરે તે પણ નક્કી છે. પ્રશાસનની ટીમને અને આ સાથે જ જ્યારે કોર્પોરેશનની ટીમ છે તેમના કર્મચારીઓ હવે ઢાંકણા ખુલ્લા કરી અને આ પાણીના નિકાલ માટેની વ્યવસ્થા કરી રહ્યા છે, પરંતુ જો ડ્રેનેજની કામગીરી જ યોગ્ય રીતે નથી કરાઈ તો સવાલ એ થઈ રહ્યો છે કે આખરે આ પાણી નિકાલ કઈ રીતે કરવામાં આવશે? ક્યાં સુધી આ ભરાયેલા પાણીની અંદર લોકોએ બેસવું પડશે અને લોકોએ મુશ્કેલીનો સામનો કરવો પડશે? આ લોકોના ઘર સુધી પાણી પહોંચી ચૂક્યા છે, અનેક સોસાયટી ડૂબી ચૂકી છે, આ તરફ દુકાનોમાં પાણી ઘૂસ્યા છે અને તેના કારણે જ લોકોને નુકસાન વેઠવાનું પણ વારો આવી રહ્યો છે. કોના પાપે લોકોને આ પ્રકારનું વેઠવાનું વારો આવ્યો છે? પ્રશાસને જો પોતાની યોગ્ય રીતે કામગીરી કરી હોત તો કદાચ સુરતવાસીઓને આટલા પાણીમાં અને આટલી જળબંબાકારની સ્થિતિમાં ન રહેવું પડત, પરંતુ હાલ તો આ પ્રી મોન્સૂન દાવાના પોલ ખોલતા આ દ્રશ્યો છે કે જ્યાં કમર સુધીના પાણી ભરાઈ ચૂક્યા છે. અનેક નીચાણવાળા વિસ્તારો તો પહેલેથી જ પ્રભાવિત દર વર્ષે ચોમાસામાં હોય છે, પરંતુ હવે તો પોશ વિસ્તાર ગણાતા અને કહેવાય કે પોણું સુરત હાલ જો ડૂબી ગયું હોય એમ કહેવું હોય તો એ પણ ખોટું નથી, કારણ કે જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે સુરત શહેરની સાથે ગ્રામ્ય વિસ્તારોની કંઈક આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે અને સુરત શહેરમાં તો જાણે વિકાસ ડૂબી ગયો હોય એ પ્રકારના આ દ્રશ્યો સાબિતી આપી રહ્યા છે. પોશ વિસ્તારના અનેક ઘરો સુધી પાણી ઘૂસી ચૂક્યા છે, સાથોસાથ સોસાયટીઓ છે તે પણ અત્યારે પાણીમાં ગરકાવ થતી જોવા મળી રહી છે અને સ્થિતિ ભાઈ એવી થઈ રહી છે કે જો તમારે બહાર નીકળવું હોય અને જો કામ હોય અને બહાર નીકળવું હોય અને મજબૂર હોય બહાર નીકળવા તો તમારે ટ્રેક્ટરનો સહારો લેવો પડે. ભાઈ એ પ્રકારની સ્થિતિ અત્યારે સુરતની જોવા મળી રહી છે, કારણ કે અહીં ટુ વ્હીલર અને ફોર વ્હીલર ચાલે તેવી કોઈ શક્યતા હાલ તો રસ્તા પર નથી દેખાઈ રહી. ડૂબેલું સુરત અત્યારે પાણીમાં ગરકાવ થતું જોવા મળી રહ્યું છે અને આ ડૂબેલા સુરતને ક્યાં સુધી આ પ્રકારે પરેશાનીનો સામનો કરવો પડશે? ક્યાં છે સુરત મહાનગરપાલિકાના મેયર, ક્યાં છે કમિશનર, ક્યાં છે અધિકારીઓ? વિપક્ષના નેતા અસલમભાઈ સાયકલવાળા અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. અસલમભાઈ, આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે, સૌથી પહેલા તો એ મને માહિતી આપો કે કયા એવા વિસ્તારો છે કે જ્યાં અત્યારે આ પાણી ઓસરવાની કોઈ શરૂઆત છે ખરી?
સુરતમાં સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર, વહીવટી તંત્ર અને શાસકોએ ખૂબ મોટા દાવા કર્યા હતા કે આ વખતે પ્રી મોન્સૂન કામગીરી અમે ખૂબ સારી રીતે, સરસ રીતે કરી છે અને સુરતમાં ક્યાંય વરસાદી પાણીનો ભરાવો થશે નહીં. પરંતુ તે સમયે જ અમે અમારા દ્વારા જણાવવામાં આવેલ હતું કે જ્યારે પણ સુરતમાં ત્રણ ઇંચ વરસાદ પડે સળંગ, અને ત્રણ ઇંચથી જેમ વધતું જાય એમ સુરત ટાપુમય બની જાય છે. સુરત શહેર સુરત શહેર સ્માર્ટ શહેર, ડાયમંડ સિટી, ટેક્સટાઇલ સિટી નહીં, વેનિસ સિટી લાગે છે એવી રીતે ઠેર ઠેર પાણીના ભરાવોના દ્રશ્યો સામે આવે છે. સુરતના નવ ઝોન છે, એમાંથી લગભગ તમામ ઝોનમાં અસર તમને વરસાદી પાણી ભરાવાની જોવા મળે છે, જેના કારણે સામાન્ય પ્રજાજનોનું બિલકુલ જીવન અસ્તવ્યસ્ત થઈ જાય છે. વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડી રહ્યો છે, શાળા કોલેજો બંધ કરવાની ફરજ પડે છે અને પ્રી મોન્સૂન કામગીરીને એકદમ જ જે દાવા હતા સાવ પોકળ સાબિત થયા છે. હું સીધી રીતે કહું છું કે ભારતીય જનતા પાર્ટીનું ભ્રષ્ટ શાસન, અધિકારીઓની ગંભીર બેદરકારી, નબળાઈ, એના પરિણામે સુરતીઓને આ ભોગવવાનું આવે છે દર વર્ષે. આટલા વર્ષોથી આ સુરતની સમસ્યા છે કે જ્યારે પણ ત્રણ ઇંચ કે એનાથી વધારે વરસાદ પડે છે આ સમસ્યા કાયમી થઈ ગઈ છે. તેમ છતાં શાસકો છેલ્લા ત્રીસ વર્ષથી સુરત મહાનગરપાલિકાને કોરીને ખાઈ રહી છે પ્રજાની તિજોરીને, પરંતુ પ્રજાની સુખાકારી માટે લોકો કોઈ એવું વિચારતા નથી કે સારી રીતે સુરતની પ્રજા વરસાદી વાતાવરણની અંદર કે વરસાદી ઋતુમાં પણ સારી રીતે રહી શકે છે. આ દર વરસાદની ચોમાસાની ઋતુમાં સુરતીઓને ભોગવવાનો આવે છે આમના ભ્રષ્ટ પાપને કારણે, અને સુરતીઓ ભોગી રહ્યા છે. હું દાવા સાથે કહું છું કે ભારતીય જનતા પાર્ટીનું શાસન અને સુરત મહાનગરપાલિકાનું વહીવટી તંત્ર પ્રી મોન્સૂન કામગીરીમાં સાવ નિષ્ફળ ગયો છે. કોયલી ખાડીને ડ્રેજિંગ કરવાનું કામ હતું, કોયલી ખાડી પણ એના લેવલથી એટલી ઉપર વહી રહી છે કે તેની આજુબાજુ આવેલી તમામ સ્લમ વસાહતોમાં બે થી પાંચ ફૂટ પાણી ભરાઈ ગયા છે. ઠેર ઠેર ઘણી જગ્યાએ રોડ પર બે થી પાંચ ફૂટ પાણી ભરાઈ ગયા છે. કોઈ એવો વિસ્તાર સુરતમાં તરબોળ નથી બાકી રહ્યો કે જ્યાં પાણી ભરાવાના ફરિયાદ નથી આવી અને તંત્ર બિલકુલ લાચાર થઈ ગયું છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ સિસ્ટમ સરકારની સાવ નિષ્ફળ અને ફેલ ગઈ છે.
જી અસલમભાઈ, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ અને માહિતી આપવા બદલ. તો હાલ સુરતમાં જળબંબાકારની આ સ્થિતિ છે, પ્રશાસનના પાપે ભોગવવાનું વારો આવી રહ્યો છે લોકોને અને પ્રી મોન્સૂન કામગીરીને લઈ અનેક સવાલ પણ થઈ રહ્યા છે.